જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે લીંબુનું અથાણું બનાવીશું, જેના માટે મેં એક કિલો લીંબુ લીધા છે. અમારી વાડીએ તાજા લીંબુ થયા હતા એટલે મને એમ થયું કે ચાલો તમારી સાથે આ રેસીપી શેર કરું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌ પહેલાં આપણે આ લીંબુના ચાર ભાગ કરીશું. જો તમને બે ટુકડા કરવા હોય તો પણ કરી શકાય. તમે જોઈ શકો છો, મેં લીંબુના આ રીતે ચાર ભાગ કરી લીધા છે. હવે આપણે લીંબુને આથીશું. તો લીંબુને આથવા માટે મેં અહીંયા એક બરણી લીધી છે. આ પ્લાસ્ટિકની છે ને, આને ધોઈને સરસ કોરી કરી લીધી છે. હવે આપણે લીંબુને બરણીમાં નાખીશું. આ ખૂબ જ સહેલાઈથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આપણે ખાટું અથાણું બનાવવું હોય કે ગળ્યું અથાણું બનાવવું હોય તો આપણે આ રીતે લીંબુને આથવા જ પડે છે. તો હવે આપણે થોડા લીંબુ નાખ્યા છે અને આપણે અહીંયા એક મોટી ચમચી હળદર અને ત્રણ મોટી ચમચી મીઠું લીધું છે. એ આપણે થોડું થોડું કરીને એમાં નાખશું. તો અત્યારે આપણે એક ચમચી જેવું અંદર નાખીશું અને થોડી એવી હળદર નાખીશું. હવે આપણે ફરીથી પાછા લીંબુ નાખીશું. આ જ રીતે આપણે બધા લીંબુને લેયર બાય લેયર હળદર મીઠું નાખીને ભરીશું બરણી. તમે જોઈ શકો છો, આપણે લીંબુ બધા ભરી દીધા છે અને વધેલું હળદર અને મીઠું આપણે આમાં નાખી દઈશું. અને બરણીને બંધ કરી અને સરસ હલાવી લઈશું. આપણે બરણીનું ઢાંકણ બંધ કરી અને આ રીતે બરણીને હલાવવાની છે. દિવસમાં એકથી બે વાર આ રીતે આપણે હલાવવાની, જેથી કરીને આપણા લીંબુ સરસ અથાઈ જાય. અને આને દસથી પંદર દિવસ સુધી રાખવાનું છે, એટલે સરસ લીંબુની છાલ જે છે એ એકદમ ગળી જશે અને આપણા લીંબુ ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. મેં પહેલાંથી બનાવેલું હતું એ તમને હું બતાવીશ, જે આ રીતે થઈ જશે અને એનો કલર એકદમ આ રીતે આવી જશે. જો આપણે ગળ્યું અથાણું બનાવવું હોય તો આ રીતે લીંબુ આથી અને પછી જ આપણે બનાવી શકાય. અમારા ઘરમાં તો આ રીતે જ બધા ખાય છે, પણ જો આપણે ગળ્યું અથાણું બનાવવું હોય તો લીંબુને આ રીતે આથવા જરૂરી છે. અને એક ખાસ વાત જે હું કહેવું ભૂલી ગઈ કે આપણે આના બીજ બધા કાઢી લેવાના છે. બીજ અંદર ના રહેવા જોઈએ. બીજ જો અંદર રહેશે તો આપણને કડવું લાગશે. તો ઊભા રહો, હું તમને એક ટુકડો કાઢીને બતાવું.
તમે જોઈ શકો છો, આ મારા લીંબુ આ રીતે એકદમ આપણે છાલને અડીએ તો આ તૂટી જાય છે. તમે જોઈ શકો છો, આ રીતનું અથાઈ જવું જોઈએ લીંબુ. અને ખાવામાં આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે જમવા બેસીએ તો એક ટુકડો ખાઈએ તો આપણી ભૂખ વધી જાય છે અને આપણી ઇમ્યુનિટી માટે પણ બહુ સરસ હોય છે. તો તમે આ રીતે જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં લખજો કે તમને આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.